મહાદેવ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તો કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારું બધાનું સ્વાગત છે ને હવે વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે સવારમાં અને મમ્મીની, પપ્પાની, બાની બધે ગયા છે વાડીએ, તો ત્યાં જાહેરની વાઢે છે તો, અને હું એકલો ઘરે છું. અને તો જમવાનું બાકી છે, સવારનો નાસ્તો. તો હાલો માખણવાળી ભાખરીની એ બધું ખાઈ લઈ. તો હાલો આપણે દેશી રસોડામાં એ વસો નાસ્તો કરવા. આમ જો ભાખરી, પાપડ, ચા અને ભેગું તારક મહેતા જોઉં છું અને માથે નાખી દીધું છે માખણ. તો હાલો ખાઈ લો, હવે ખાવું હોય તો પૂગી જઈજો. હાલો ફાઇનલી નાસ્તો બાસ્તો કરી લીધો છે, માખણવાળી ભાખરી ખાઈ લીધી છે. અને અત્યારે હું જવાનો છું વૃદ્ધાશ્રમ. અમાર વાડી સામે જે મેં આગલો વિડીયો તમે જોયો હોય તો તમને ખબર હશે, મેં બતાવ્યું હતું કે આમ જો ઓલો વૃદ્ધાશ્રમ છે, ત્યાં હું વિડીયો એકવાર ઉતારવા જઈશ એમ મેં કીધું હતું. તો અત્યારે હવે સવારના 10:15 જેવું થયું છે અને અત્યારે હું જાઉં છું વૃદ્ધાશ્રમે. તો હાલો જવા દઉં હવે. તો ગાડી પાર્ક કરી દીધી છે અને હું પૂગી ગયો છું વૃદ્ધાશ્રમ. જો વાઈ રહ્યું પાછળ દેખાય નહીં. અને આ છે માં ખોડિયારમાન મંદિર અને અહીંયા આગળ વૃદ્ધાશ્રમ છે, અંદર જ છે. તો હાલો પેલા દર્શન કરી આવી. હાલો દર્શન કરી લીધા છે. અને જો આ પાછળ જે તમને આ દેખાય ને ખાડ્યો, જો દેખાડું સરખું વ્યવસ્થિત. અત્યારે તો પાણી નથી એટલે ખાલી છે, બાકી આ પાણી હોય આખાઈમાં આમ બધે અહીંથી ઠેકથી આમ લગી. અહીંથી પછી આ રસ્તો રહ્યો ને હાલવાનો બંધ હોય, એટલું બધું પાણી હોય અહીંયા. જો અત્યારે તો ખાલી છે, નકર આ ડેમ જ છે. તો હવે હાલો આગળ હવે જઈ, હું છે એ તમને બતાવું બધું. દર્શન કરી લીધા છે.
નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. નમો મહાદેવ હર શંભો હર કૈલાસપતિ શ્રી શંભો પાર્વતી પતિ. ઓમ નમઃ મહાદેવ, નમઃ મહાદેવ, નમઃ મહાદેવ, નમઃ મહાદેવ, નમઃ મહાદેવ.
હાલો તો માના દર્શન થઈ ગયા છે અને મહાદેવને દર્શન કરી લીધા છે. તો હવે જાય અંદર. જો આ રહ્યું પાછળ બોર્ડ માવતર વૃદ્ધાશ્રમ. તો હાલો જાય અંદર. અમારી વાડીની એક્ઝેક્ટ સામે જ છે. જો સામેની વાડી રહી અમારી, વચમાં પાટો છે, બાકી વૃદ્ધાશ્રમ પાસે જ થઈ. ડાયરેક્ટ ઠેકીને અહીં આવીને તોય હાલે. તો હાલો ધીમે ધીમે કરીને બધું બતાવું તમને. હાલો અહીંથી હાલો જાઉં છું અને અહીંથી આમ ફરીને ફરીને પાછો અહીંથી. તો હાલો બધી જોતા જાય અને તમને બતાવતો જાઉં. હું કેટલા સમય થયા નથી આવ્યો. તો હાલો હવે જોતા જાવ તમે અને હું જોતો જાઉં. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તો જો આ મૂળુ બાપુ છે, એ ઓફિસમાં હોય તો બતાવીશું. એ પેલા આર્મીમાં હતા. જો પાછળ તમને બતાવે. તો અત્યારે તમને અહીંયા બતાવું કે જમવામાં કેવી રીતના બેસે છે એ બધું. તો અહીંયા બધા જમવા બેસે ડાઇનિંગ ટેબલ ઉપર. તો હાલો હવે આગળ જાય. જય એરિયા.
છે નહીં અત્યારે તો. આ ઓફિસ છે, અત્યારે કોઈ છે નહીં અંદર. હાલો આગળ આવેલા જાય. અહીંયા હું જ્યારે આવતો ને ત્યારે હિંચકા ખાતો, મજા આવે હિંચકા ખાવાની. એટલે જો બેઠા બેઠા હિંચકા ખાવશું થોડીક વાર, પછી જાવી ઘરે. તો હવે થોડીક વાર અહીંયા બેહું છું ટાઢા પોરમાં. આમ જો મસ્તનો નજારો છે અને પવન ટાઢો ટાઢો આવે છે. તો થોડીક વાર બેહું ને પછી જવા દે આપણે ઘરે. તો હાલો હવે ઘર તરફ જાઉં છું. ઘણી વાર અહીંયા રહ્યો, 11:30 જેવું થયું છે. તો હાલો હવે ઘરે જવા દઈ. તો હાલો ઘરે પૂગી ગયો છું ફાઇનલી. ગાડી કરી દીધી છે પાર્ક ને હવે હું બેસી ગયો વેફર ખાવા. હાલો અત્યારે બેસી ગયો છું હું થંબનેલ બનાવવા ને જમવાનું બની ગયું છે. તો હાલો હવે જમી લઈ. તો આમ જો જમવા બેસી ગયો છો અને દહીં જો લોઢા જેવું આમ ખૂટતું ને માન માન ખૂટે, ઓરિજિનલ દહીં જો ભેંસનું. તો હાલો જમવાનું તૈયાર થઈ ગયું છે. જાંબુ બટેટાનું શાક ને આ દાળ છે મગની, આ છે ટમેટું ને ડુંગળી, દહીં, ઘીવાળી રોટલી ને પાપડ. તો હાલો જમી લઈ, ભૂકા કાઢી નાખી એવું છે આઈટમો જો બધી, મજા આવી જાય. હાલો તો બધા બેઠા છે પપ્પા ને મમ્મીની, તો હાલો જમી લઈ હવે.